હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ બુધવાર, આજના બજાર ભાવ. અમે તમને એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને વીસ રૂપિયા. રાયડો, તો તેના નીચા ભાવ નવસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બાસઠ રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો ને ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સોતેર રૂપિયા. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. રજકાના બીજ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો પચીસ રૂપિયા. સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને આઠ રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ નવસો ને છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચોસઠ રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પંચ્યાસી રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સાઠ રૂપિયા. ઈસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ બે હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને છાસઠ રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચોતેર રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો વીસ રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો ને એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પાંચ રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ આઠસો ને એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સોતેર રૂપિયા. લસણ, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પંદર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો ને બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને નેવું રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો ને અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સત્યાવીસ રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સોળ રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ઓગણીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને દસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો એકોતેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે ચેનલ પર નવા નવા હોય, જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં રાયડો તો તેના નીચા ભાવ નવસો ને એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકાણું રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સોળ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકસઠ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકોતેર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એકાવન રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાણું રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા.
ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને એક રૂપિયો. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ નવસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને એકાવન રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાસઠ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સાસઠ રૂપિયા. પછી મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ નવસો ને એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છપ્પન રૂપિયા. મગફળી મોટી, તો તેના નીચા ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક્યાસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં આપણે આગળ વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો પંચોતેર રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો એંસી રૂપિયા. પછી વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો ને અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો ને સાઠ રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને પાંચ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ચારસો ને પચાસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાયા, તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.